સિહોરના વરલ ગામ નજીક આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ સહિતના વિવિધ સરકારી કાર્ડોને ફેંકવામાં આવ્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. સિહોરના વરલ ગામ નજીક આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ સહિતના સરકારી કાર્ડો કોઈ વ્યક્તિ ફેંકી ગયા હોવાનો વીડિયો વાયરલ થયો છે, જેની અંદર તમામ લોકોના આધાર કાર્ડ જેવા ડોક્યુમેન્ટો હોવા છતાં પણ આ ફેંકવામાં આવ્યા છે. ત્યારે એક પ્રશ્ન ઉઠે છે કે આ કોણ ફેંકી ગયો, તે દિશામાં તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે તેવી પણ એક માંગ ઉઠવા પામી હતી.
શું શું છે? કોઈના દેતા જ નથી એને કે, બરોબર? જો આ ઢગલો પડ્યો છે અહીંયા, કોઈના ઘરે નથી દેવા જતા. આખા ગામના આમાં આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, એટીએમ કાર્ડ છે, આ બધા હળગાવી દે.
આ ઓલાનું છે.
હા, જો આ બધા આધાર કાર્ડ છે. કઢાવવા જઈએ તો સો સો રૂપિયા એ લોકો લેશે ને. અહીંયા જો આ કોઈ દેતા નથી, બરોબર? જો તમે આ વરલ પોસ્ટવાળાનું જો આવું કામ છે એને કંઈ, બરોબર? દર વખતે પાંચ પાંચ જણાને કપાઈ કઢાવી, બરોબર? 500 500 રૂપિયા થાય, આ કાંઈ મફત તો નીકળતા નથી. તો આ બધાય કચરામાં પડ્યા છે. આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, એટીએમ કાર્ડ છે, જો આ બધાય કાર્ડ છે, જોઈ જો, આ બધાય કાર્ડ પડ્યા છે. વરલ પોસ્ટવાળાનું કામ આવું છે ભાઈ, જોઈ જુઓ. 500 500 રૂપિયા આ બધા ખર્ચા થાય છે, મફત તો નીકળતા નથી પાછા, બરોબર? જો બધાયના ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ પડ્યા છે. જો ઓરિજિનલ કાર્ડ છે આ બધાયના.